જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે મેં એક લીટર દૂધ લીધું છે. દૂધને આપણે પહેલાં ઉકાળવા મૂકી દેવાનું છે, કારણ કે આજે આપણે રબડી સિદ્ધ કરી રહ્યા છે. તો ઘણીવાર કેવું થાય છે કે રબડી બનાવીએ તો છે, પણ જોઈએ એવી નથી થતી, કાં તો મીઠી થઈ જાય, કાં મોડી થઈ જાય. તો દૂધ છે ને, દૂધ ધીમા ગેસે મૂકી દેવાનું. અગર આ ફાસ્ટ ગેસે મૂક્યા હોય તો ત્યાં ત્યાં આપે ઊભું રહેવું પડશે. દૂધ આ કન્સિસ્ટન્સી પર આવે એટલે દૂધ, આપણે ગુજરાતી ભાષામાં આપને સમજાવું તો ફોદા ફોદા લાઈક, બરાબર? એટલે મલાઈ પણ નહીં અને દૂધ પણ નહીં, વચ્ચેનું જે ભાગ હોય ને એવી રીતે દૂધની કન્સિસ્ટન્સી આવે. આટલું દૂધ ઘટ થઈ જવું જોઈએ. પછી આપણે એમાં સાકર પધરાવવાની. હવે જો એક લીટર દૂધ લીધું હોય તો એમાં સાકર કેટલી પધરાવશું આપણે? ખાલી પચાસ ગ્રામ. હવે પચાસ ગ્રામ એટલે કેમ આપણને ખબર પડશે કે પચાસ ગ્રામ એટલે એટલે કેટલી ખાંડ થઈ? તો પચાસ ગ્રામ એટલે આપણે જો મેજરિંગ કપવાળું આપ લેશો ને, તો એમાંથી જે વન થર્ડ કપ આવે છે એ થશે. અને જો આપણે નોર્મલ આપણે ઘરની ચમચી હોય એનું માપ આપને જો હું જણાવું તો એ ચમચીથી આપે છ ચમચી આમાં ખાંડ પધરાવી દેવાની છે, બરાબર? હવે ખાંડ પધરાવ્યા પછી એની ધીમા ગેસે રાખીને પછી એમાં છે ને આપણે એક ફ્લેવર પધરાવવાનું છે. ફ્લેવર શું છે? આ છે ગુલાબ જળ. ખૂબ જ સુંદર એનું આમાં સ્વાદ બેસે છે, સુગંધ ખૂબ સુંદર બેસે છે, ખૂબ સુંદર રબડી સિદ્ધ થાય છે. તો અહીંયા આપણે ગુલાબજલનો ઉપયોગ કર્યો. તો અહીંયા આપ જો એની કન્સિસ્ટન્સ કન્સિસ્ટન્સી જે આપની દેખાતી હશે, તો હવે એકદમ એનું કલર બી બદલાઈ ગયું છે ને દૂધ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. બસ જો આટલું જ. હવે અહીંયા આપણે ગેસની આંચને બંધ કરી દેવાની છે. હા, અને જે સાઈડમાં કઢાઈમાં ચોંટી જાય ને એને તાવીથાથી કે એમાં જો એનું આપણે ટેક્સચર જો કેટલું સુંદર રબડીનું ટેક્સચર આવ્યો છે, બરાબર? હવે દૂધ કયું લેવાનું? આપને એવું થશે કે દૂધ કયું લઉં, તો દૂધ મલાઈવાળું હોય ને એ જ દૂધ લઈ લેવાનું. હવે રબડી ગેસથી નીચે ઉતારીને ઠંડુ કરીને પછી આપણે એક પાત્રમાં સાજવાનું. જો અહીંયા હું કાચનું પાત્ર ખાલી દેખાડવા માટે આપણે વાપરી રહી છું, યુઝ કરી રહી છું, પણ આપણે શ્રીજીને ભોગ ધરવું છે તો એના માટે કોઈ બી સ્ટીલના કે આપણે ચાંદીના આપ જેમાં ભોગ ધરતા હોય પ્રભુને, આપ એમાં સાજી શકો છો. તો અહીંયા સુંદર એની કન્સિસ્ટન્સી આપ જો રબડીને કેટલી સુંદર આવી છે. ઠંડી થઈ ગઈ છે છતાં એનું ટેક્સચર ખૂબ જ સુંદર આવ્યો છે. તો વિડીયો ગમે હોય તો લાઇક જરૂરથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને એને પણ વિડીયો ઉપયોગી થઈ શકે. તો અહીંયા ગુલાબની સૂકી પાંદડી છે, તેનાથી આપણે એને સજાવટ કરી છે. આપ અહીંયા કાજુ બદામ પિસ્તાથી સજાવટ કરી શકો છો. તો આપણે પ્રભુને ભોગ ધરી શકાય તેમ અહીંયા રબડીની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. આપ બી આ સામગ્રી સિદ્ધ કરજો, શ્રી પ્રભુને ધરાવજો અને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સામગ્રીનો વિડીયો મૂકવું આપ સુધી નોટિફિકેશન આવી જાય. કંઈ ના સમજાણું હોય તો આપણે ફરીથી કમેન્ટ કરશો, ચોક્કસ રિપ્લાય કરીશ. ફરીથી મળશું નવા નવા વિડીયો નવી નવી સામગ્રીની સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.